રાજકોટ મશીન ટુલસ નવમું સૌથી મોટું એક્ઝિબિશન 25મી 28 સપ્ટેમ્બર સુધી એનએસઆઈસી ગ્રાઉન્ડ, રાજકોટ ખાતે યોજાઈ રહ્યું છે, ત્યારે આ આયોજનની સમગ્ર માહિતી આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાને રૂબરૂ મુલાકાત માંગ રાજકોટ મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ શ્રી યોગીનભાઈ છનિયારા દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
યોગીન છનિયારા, President, Rajkot Machine Tools Manufacturers Association. ખાસ તો રાજકોટમાં એક ભવ્ય આંતરરાષ્ટ્રીય મશીન ટૂલ્સનું એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે. તારીખ 25થી 28 સપ્ટેમ્બર એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે નવમો રાજકોટ મશીન ટૂલ્સ શોનું ભવ્ય આયોજન મશીન ટૂલ્સ એસોસિએશન રાજકોટ તેમજ કેએનડી કોમ્યુનિકેશન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહ્યો છે. આ એક્ઝિબિશનમાં ભારતભરમાંથી તેમજ સમગ્ર વિશ્વમાંથી બધા જ મેન્યુફેક્ચરરોના મશીનો ડિસ્પ્લે કરવામાં આવશે. વિશ્વભરમાંથી આપણે જોઈએ તો જર્મની, ફ્રાન્સ, મલેશિયા, નેધરલેન્ડ, ચાઇના, તાઇવાન જેવા અનેક દેશોમાંથી કંપનીઓ તેમના મશીનો અહીંયા રાજકોટ ખાતે ડિસ્પ્લે કરશે. તેમજ સમગ્ર ઇન્ડિયામાંથી બેંગ્લોર, હૈદરાબાદ, ચેન્નઈ, કોયમ્બતુર, પંજાબ, લુધિયાના જેવા અનેક રાજ્યોમાંથી પણ કંપનીઓ તેમના મશીનો રાજકોટ ખાતે ડિસ્પ્લે કરશે. 350થી વધુ સ્ટોલ્સ અને 10,000 સ્ક્વેર મીટરથી વધુ સ્ટોલ એરિયા અને 60,000 સ્ક્વેર ફૂટનો નેટ ગ્રોસ એરિયામાં જાયન્ટ એક્ઝિબિશન રાજકોટ ખાતે યોજાઈ રહેલું છે. આ રાજકોટમાં સતત નવમું એક્ઝિબિશન છે છેલ્લા 20 વર્ષમાં.